શું આ જન્મના કર્મોનું ફળ આ જ જન્મમાં મળે છે? જો હા, તો પૂર્વજન્મના કર્મોના ફળનું શું થાય છે અને પૂર્વજન્મના કર્મોનું ફળ કોને અને ક્યારે મળે છે? નમસ્કાર પ્રિય મિત્રો, કર્મ અને ફળ મનુષ્યના જીવનમાં થતી ક્રિયાઓ અનુસાર હોય છે. આપણો પૂર્વજન્મ ક્યારે, ક્યાં અને કેવો હતો તે ભાગ્યે જ કોઈને યાદ હોય છે. જ્યારે જીવ જન્મે છે ત્યારે તે એક શિશુના રૂપમાં હોય છે અને જ્યારે તે મોટો થાય છે ત્યારે સંસારના માયાજાળમાં ફસાઈ જાય છે. મનુષ્યના કર્મોનું ફળ તેના જીવનના આધાર અનુસાર હોય છે. તો પુનર્જન્મ શું છે? ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને આ વાત સમજાવી હતી કે લોકોને તેમના કર્મોનું ફળ હંમેશા મળે છે. તમે અનુભવ્યું હશે કે જે લોકો સારા કર્મ કરે છે તેઓ પરેશાન રહે છે, જ્યારે જેઓ ખરાબ કર્મ કરે છે તેઓ ખુશીથી રહેતા હોય છે અને જિંદગીની મજા માણી રહ્યા હોય છે. જો તમારા મનમાં પણ આ સવાલ આવ્યો હોય તો આજે અમે તમને તેનો જવાબ આપીશું. આ એ જ જવાબ છે જે ભગવદ્ ગીતામાં લખેલો છે અને જે શ્રી કૃષ્ણે અર્જુનને આપ્યો હતો. ભગવદ્ ગીતામાં વર્ણવેલી કથા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ દ્વિધા થતી હતી તો તે શ્રી કૃષ્ણ પાસે પહોંચી જતા હતા. એકવારની વાત છે, અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને આવીને કહ્યું કે તે દ્વિધામાં છે. શ્રી કૃષ્ણે પૂછ્યું કે શું સવાલ છે? અર્જુને કહ્યું, મારે એ જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ જ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશહાલ દેખાય છે? અને શું પુનર્જન્મમાં પણ ગયા જન્મોના કામોનું ફળ મળે છે? અર્જુનના મોઢે આવી વાતો સાંભળીને શ્રીકૃષ્ણ મલકાયા અને કહ્યું કે મનુષ્ય જેવું વિચારે છે અને અનુભવે છે તેવું કશું હોતું નથી, પરંતુ અજ્ઞાનતાના કારણે તે સત્યને સમજી શકતો નથી. શ્રીકૃષ્ણે કહ્યું, પાર્થ, હું તને એક કથા સંભળાવું છું. તેને સાંભળીને તું સમજી જઈશ કે દરેક પ્રાણીને તેના કર્મ પ્રમાણે જ ફળ મળે છે. પ્રકૃતિ દરેકને તક આપે છે. હવે તે મનુષ્યની ઈચ્છા પર નિર્ભર કરે છે કે તેણે ધર્મનો માર્ગ પસંદ કરવો છે કે અધર્મનો. કથા શરૂ કરતા શ્રીકૃષ્ણે કહ્યું, એક નગરમાં બે પુરુષો રહેતા હતા. એક પુરુષ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્વ હતું. તે પૂજાપાઠમાં માનતો હતો. તે દરરોજ મંદિરે જતો અને દાન ધર્મ પણ કરતો અને દરરોજ ભગવાનની પૂજા કરતો હતો. જ્યારે બીજો પુરુષ બિલકુલ વિપરીત હતો. તે દરરોજ મંદિરે તો જતો હતો, પરંતુ પૂજા કરવા નહીં પણ મંદિરની બહારથી જૂતા ચપ્પલ ચોરવા. તેને દાન અને ધર્મ સાથે કોઈ લેવા દેવા નહોતી અને તેને ભગવાન પર વિશ્વાસ નહોતો. સમય વીતતો ગયો અને એક દિવસ ખૂબ જોરદાર વરસાદ પડી રહ્યો હતો. આ કારણે મંદિરમાં પૂજારી સિવાય કોઈ ન હતું. જ્યારે પેલા ચોરને આ વાતની ખબર પડી તો તેણે કહ્યું કે મંદિરનું ધન ચોરવાનો આ સાચો મોકો છે. પંડિતની નજર ચૂકવીને તેણે મંદિરનું બધું ધન ચોરી લીધું. તે જ સમયે ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખનારો વ્યક્તિ પણ મંદિરે પહોંચ્યો. દુર્ભાગ્યે મંદિરના પૂજારીએ તેણે જ ચોર સમજી લીધો અને બૂમો પાડવા લાગ્યા. ત્યાં લોકો ભેગા થઈ ગયા અને તેને ખૂબ માર્યો. કોઈ રીતે તે બચતો બચાવતો ત્યાંથી નીકળ્યો તો દુર્ભાગ્યે તેનો સાથ ત્યાં પણ ન છોડ્યો. મંદિરની બહાર તે એક ગાડી સાથે અથડાયો અને ઘાયલ થઈ ગયો. જ્યારે તે રસ્તા પર હતો ત્યારે તેની મુલાકાત પેલા પુરુષ સાથે થઈ જેણે મંદિરથી ધન ચોર્યું હતું. તેણે કહ્યું, આજે તો મારું નસીબ ચમકી ગયું, એક સાથે આટલું બધું ધન મળી ગયું.
આ બધું જોઈને પેલા સારા માણસને ખૂબ ખરાબ લાગ્યું અને તેણે પોતાના ઘરેથી ભગવાનની બધી તસવીરો કાઢી નાખી. કેટલાક વર્ષો પછી બંને પુરુષોનું મૃત્યુ થઈ ગયું. મર્યા પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા અને ભલા પુરુષે પેલા બીજા વ્યક્તિને જોયો તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે ક્રોધિત થઈને યમરાજને પૂછી જ લીધું, હું તો હંમેશા સારા કર્મ કરતો હતો, દાનમાં વિશ્વાસ રાખતો હતો, તો બદલામાં મને અપમાન અને દર્દ જ મળ્યું અને આ વ્યક્તિને નોટોથી ભરેલી પોટલી. છેવટે આવો ભેદભાવ કેમ? આના પર યમરાજે કહ્યું, પુત્ર, તું ખોટું સમજી રહ્યો છે. જે દિવસે તારી ગાડી સાથે ટક્કર થઈ હતી તે તારા જીવનનો છેલ્લો દિવસ હતો, પરંતુ તારા સારા કામોના કારણે તારું મૃત્યુ માત્ર એક નાની ઈજામાં બદલાઈ ગયું. તું આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવા માગે છે? હકીકતમાં તેના ભાગ્યમાં રાજયોગ હતો, પરંતુ તેના કુકર્મો અને અધર્મના કારણે તે માત્ર એક નાની ધનની પોટલીમાં બદલાઈ ગયો. કથા સંભળાવ્યા પછી શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, પાર્થ, હવે તને તારા સવાલનો જવાબ મળી ગયો? એવું વિચારવું કે ભગવાન આપણા કર્મોને નથી જોતા એ બિલકુલ પણ સત્ય નથી. ભગવાન આપણને ક્યારે, શું અને કયા રૂપમાં આપી રહ્યા છે તે મનુષ્યને સમજાતું નથી, પરંતુ જો તમે સારા કર્મ કરતા રહો તો ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. તેથી પોતાના સારા કામોને બદલવા ન જોઈએ, કારણ કે તેનું ફળ આપણને આ જ જીવનમાં મળે છે. તેથી મનુષ્યની ફરજ છે કે તે હંમેશા સારા કર્મ કરતો રહે, કારણ કે શ્રીકૃષ્ણે ગીતામાં પણ જણાવ્યું છે કે કોઈના દ્વારા કરાયેલું કર્મ નકામું જતું નથી, પછી તે સારું હોય કે ખરાબ. ઘણા લોકો નાસ્તિક હોય છે, પછી તેમની સાથે એવું કંઈક થાય છે કે તેઓ ભગવાનમાં વિશ્વાસ કરવા લાગે છે. મિત્રો, એકવારની વાત છે. ભોલા નામનો એક માણસ હતો. ભોલા શહેરની એક નાની ગલીમાં રહેતો હતો. તે મેડિકલની દુકાન ચલાવતો હતો. તે આખી દુકાન જાતે સંભાળતો હતો, તેથી કઈ દવા ક્યાં રાખી છે તે તેને સારી રીતે ખબર હતી. તે પૂરી ઈમાનદારીથી પોતાનું કામ કરતો હતો. ગ્રાહકોને સાચી દવા સાચા ભાવે આપતો હતો. બધું સારું હોવા છતાં ભોલા નાસ્તિક હતો. ભગવાનમાં તેનો જરા પણ વિશ્વાસ નહોતો. તે આખો દિવસ દુકાન પર કામ કરતો અને સાંજે પરિવાર સાથે સમય વિતાવતો હતો. તેને પત્તા રમવાનો શોખ હતો. જ્યારે પણ સમય મળે મિત્રો સાથે તાશ રમવા બેસી જતો હતો. એક દિવસ તે દુકાન પર હતો ત્યારે કેટલાક મિત્રો આવ્યા અને ભારે વરસાદ પણ શરૂ થઈ ગયો. રાત થઈ ગઈ હતી, પરંતુ બધા વરસાદ રોકાવાની રાહ જોઈ રહ્યા હતા. લાઇટ પણ ચાલી ગઈ હતી. બેઠા બેઠા શું કરવું? વિચાર્યું કે મીણબત્તીના અજવાળે તાશ જ રમી લઈએ. બધા તાશ રમવામાં મગ્ન હતા ત્યારે એક બાળક દોડતો આવ્યો. તે પૂરી રીતે પલળી ગયો હતો. તેણે ખિસ્સામાંથી દવાની એક ચિઠ્ઠી કાઢી અને ભોલા પાસે દવા માગી. ભોલા રમતમાં મગ્ન હતો. તેણે પહેલી વારમાં તો ધ્યાન જ ન આપ્યું. ત્યારે બાળકે જોરથી અવાજ આપતા કહ્યું, મારી મા ખૂબ બીમાર છે. બધી દવાની દુકાનો બંધ થઈ ગઈ છે, એક તમારી જ દુકાન ખુલ્લી છે. તમે દવા આપશો તો મારી મા બચી જશે. ભોલા ગુસ્સામાં રમત છોડીને ઊભો થયો. ચિઠ્ઠી જોઈ અને અંદાજથી દવાની એક શીશી ઉઠાવીને તેને આપી દીધી. પૈસા કાપીને બાળકને પાછા આપ્યા. બાળક દોડતો જતો રહ્યો ત્યારે વરસાદ રોકાઈ ગયો. ભોલાના મિત્રો ચાલ્યા ગયા અને ભોલા પણ દુકાન બંધ કરવા લાગ્યો. ત્યારે તેને ધ્યાન આવ્યું કે અજવાળું ઓછું હોવાના કારણે તેણે ભૂલથી બાળકને ઉંદર મારવાની દવાની શીશી આપી દીધી છે.
ભોલાના હાથ પગ ધ્રુજવા લાગ્યા. તેનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. તેની 10 વર્ષની નોકરીમાં આવું ક્યારેય થયું ન હતું. તે પેલા બાળક વિશે વિચારીને ગભરાવા લાગ્યો. વિચાર્યું કે જો આ દવા તેણે પોતાની બીમાર માને આપી દીધી તો તે ચોક્કસ મરી જશે. બાળક પણ બહુ નાનો હોવાના કારણે તે દવા પરનું લખાણ વાંચવાનું પણ જાણતો ન હતો. એક પળ તે પોતાની આ ભૂલને કોસવા લાગ્યો અને તાશ રમવાની પોતાની આદતને છોડી દેવાનો નિશ્ચય કરી લીધો. પણ આ વાત તો પછી જોઈ લેવાશે, હવે શું કરવામાં આવે? તે બાળકનું સરનામું પણ તે જાણતો નહોતો. સાચે જ કેટલો વિશ્વાસ હતો તે બાળકની આંખોમાં. ભોલાને કંઈ સૂઝતું ન હતું. ઘરે જવાની તેની ઈચ્છા હવે મરી ગઈ હતી. દ્વિધા અને બેચેની તેને ઘેરી વળી હતી. ગભરામણમાં તે આમ તેમ જોવા લાગ્યો. પહેલીવાર તેની નજર દિવાલના પેલા ખૂણામાં ગઈ, જ્યાં તેના પિતાએ જીદ કરીને ભગવાન શ્રી કૃષ્ણની તસવીર દુકાનના ઉદ્ઘાટન વખતે લગાવી હતી. ત્યારે પિતાએ કહ્યું હતું, ભગવાનની ભક્તિમાં ખૂબ શક્તિ છે અને તે આપણને સદાય સારા કાર્ય કરવાની પ્રેરણા આપે છે. ભોલાને આ બધી વાત યાદ આવવા લાગી. આજે તેણે આ અદ્ભુત શક્તિને અજમાવવા ચાહી. તેણે ઘણીવાર પોતાના પિતાને ભગવાનની તસવીર સામે હાથ જોડી, આંખો બંધ કરીને પૂજા કરતા જોયા હતા. તેણે પણ આજે પહેલીવાર ઓરડાના ખૂણામાં રાખેલી તે ધૂળ ભરેલી કૃષ્ણની તસવીરને જોઈ અને આંખો બંધ કરી બંને હાથ જોડીને ત્યાં જ બેસી ગયો. તેને પરસેવો વળવા લાગ્યો. તે ખૂબ અધીરો થઈ ઉઠ્યો. પરસેવો લૂછતા તેણે કહ્યું, શું વાત છે બેટા, તારે શું જોઈએ? બાળકના અવાજનો અચાનક ભાસ થયો. બાળકની આંખોમાંથી પાણી છલકાવા લાગ્યું. તેણે અચકાતા અચકાતા કહ્યું, બાબુજી, બાબુજી, માને બચાવવા માટે હું દવાની શીશી લઈને ભાગી રહ્યો હતો. ઘરની નજીક પહોંચી પણ ગયો હતો. વરસાદને કારણે આંગણામાં પાણી ભર્યું હતું અને હું લપસી ગયો. દવાની શીશી પડીને તૂટી ગઈ. શું તમે મને એ જ દવાની બીજી શીશી આપી શકો છો, બાબુજી? બાળકે ઉદાસ થઈને પૂછ્યું. હા હા, કેમ નહીં, ભોલાએ રાહતનો શ્વાસ લેતા કહ્યું. તેણે સાચી દવા કાઢીને આપી. પેલા બાળકે કહ્યું, પણ મારી પાસે તો પૈસા નથી. ભોલાને તેના પર દયા આવી. કોઈ વાંધો નહીં, તું આ દવા લઈ જા અને તારી માને બચાવ. જા, જલ્દી કર. અને હા, હવે જરા સંભાળીને જજે. સારું બાબુજી, કહેતો તે બાળક ખુશીથી ચાલ્યો ગયો. હવે ભોલાના જીવમાં જીવ આવ્યો. ભગવાનનો આભાર માનતા તેણે પોતાના હાથે તે ધૂળ ભરેલી તસવીરને લઈને પોતાની ધોતીથી લૂછવા લાગ્યો અને તેને સીને લગાવી લીધી. અને તેને સમજાયું કે જો સાચા દિલથી ભગવાનને યાદ કરીએ તો ભગવાન રક્ષા જરૂર કરે છે અને ભગવાન બધા સંકટ હરી લે છે.
મિત્રો, જ્યારે આપણને આગલા જન્મનું જ્ઞાન જ નહીં હોય તો આપણે કેમ ફક્ત સારા જ કર્મ કરીએ? કેવી રીતે જાણીએ કે કોઈ ઘટના આપણા પૂર્વજન્મના કર્મનું પરિણામ છે કે આ જન્મના કર્મનું? કયા કર્મોના પ્રભાવથી કિન્નરોનો જન્મ થાય છે? શું સાચે જ પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? જો એવું છે તો પૂર્વજન્મના કયા કર્મની સજા આ જન્મમાં બેરોજગારી અને વિવાહમાં બાધારૂપ છે? માની લો કે ગયા કોઈ જન્મમાં પૂર્વજોની ઘણી મિલકત મળી,
પત્ની કહેતી રહી કે કંઈક દાન કરીએ, પણ ટાળતા રહ્યા અને ધીરે ધીરે કોઈ ભલાઈના કામ માટે બજેટ ન રાખ્યું. એશો આરામનું જીવન જીવ્યા, જેમાં પત્નીની ખૂબ ઉપેક્ષા થઈ. ઉપરોક્ત જન્મના તરત બાદ જ વર્તમાન જન્મ થયો હોય તે જરૂરી નથી. બેરોજગારી અથવા પૈસા કમાવા એ પૂર્વજન્મ પર નહીં, પરંતુ પુરુષાર્થ પર અવલંબે છે અને સમય પર પુરુષાર્થ કરીને પૈસા ન કમાયા તેથી હવે લગ્ન પણ નથી થઈ રહ્યા. જો તમે હાથ કે પગ વગર દિવ્યાંગ પેદા થયા હોત તો કહી શકતા હતા કે પૂર્વજન્મના કોઈ કર્મની સજા આ જન્મમાં મળી છે. શું સાચે જ પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? તો આ વાત તો તમે બધા પણ જોઈ રહ્યા છો. અને આપણા લગ્ન નથી થયા તો તેનું કારણ આપણે પોતે જ છીએ, કારણ કે ગરીબ પેદા થવું કોઈ ખોટી વાત નથી, પરંતુ ગરીબ જ મરી જવું ખૂબ જ ખોટી વાત છે. કારણ કે જો આપણા હાથ પગ સલામત છે તો આપણે બધું જ કરી શકીએ છીએ. અને આજકાલ તો જે લોકોના હાથ પગ પણ નથી તે લોકો પણ દેશમાં નામ કમાઈ રહ્યા છે. આ વાત બિલકુલ સાચી છે કે જન્મથી મૃત્યુ સુધી જે કંઈ પણ મળે છે તે બધા પૂર્વ કર્મોનું ફળ છે. આ બધા સંયોગરૂપી કર્મફળ પામતી વખતે અજ્ઞાનતાથી આપણે નવા કર્મબીજ વાવીએ છીએ, જેનું ફળ આપણને જરૂર મળશે. ઉદાહરણ તરીકે, પાકેલી કેરી ખાધા પછી જ્યારે આપણે તેની ગોટલી જમીનમાં વાવીએ છીએ અને ખાતર પાણી વગેરે આપીએ છીએ તો તેનું ફળ તરત નથી મળતું, પરંતુ 4-5 વર્ષ પછી પહેલું ફળ ગરમીની ઋતુમાં જ મળે છે. તેવો જ આપણા કર્મોના ફળનો હિસાબ કિતાબ છે. પૂર્વજન્મમાં જો આપણે કોઈને દુઃખ આપ્યું તો આ જન્મમાં આપણે તે દુઃખના 3-4 ગણા દુઃખ આ જન્મમાં પામીએ છીએ. ચક્રવૃદ્ધિ વ્યાજની જેમ સુખ આપ્યું તો તે પણ 3-4 ગણું થઈને મળે છે. આ જન્મમાં મળતા સુખ દુઃખના પ્રમાણને જોઈને આપણે સમજવું જોઈએ કે જેવું આપણે કર્મ કર્યું, જેવું વાવ્યું એવું ફળ મળ્યું. તો આપણને આખું જગત અથવા જે પણ મનુષ્ય આપણને મળે છે તે નિર્દોષ જ દેખાશે અને આપણને નિરંતર ખૂબ શાંતિ રહેશે. પોતાના દોષથી આખું જગત નિર્દોષ દેખાશે. હવે મિત્રો, તમારા મગજમાં આ સવાલ આવ્યો હશે કે શું ઈશ્વર એટલો કમજોર અને લાચાર છે કે આ જન્મના કર્મોનું ફળ આવતા જન્મમાં આપે છે? શું આ સત્ય છે કે મનુષ્યના કર્મોની સજા તેના ગયા જન્મોના કર્મો અનુસાર જ મળે છે? આ નિષ્કામ કર્મની વાત શું છે? એવું કેમ કહેવાય છે કે સંસાર કર્મપ્રધાન છે? શું આ સાચું છે? પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં પણ મળે છે. બધા કર્મોનું ફળ તરત મળે તે જરૂરી નથી. જે કર્મોનું ફળ પૂર્વજન્મમાં નથી ભોગવ્યું તે આ જન્મમાં ભોગવવું પડશે, ફરીથી ભોગવવાની જરૂર નથી. જી હા, આ 100% સાચું છે. શું આપણા ગયા કામોને લીધે છે અથવા પછી આ જન્મના કર્મોની સજા કે ઇનામ આ જ જન્મમાં મળી જાય છે? ગયા જન્મોના સંચિત કર્મોથી આ જન્મ મળ્યો છે, પરંતુ કંઈ પણ બનવા માટે આ જન્મના કર્મોનું હોવું પણ અત્યંત આવશ્યક છે. કર્મ કર્યા વગર કંઈ નથી થતું. સંચિત પૂર્વજન્મોના અને ક્રિયાશીલ વર્તમાન જીવનના બંને પ્રકારના કર્મોનું ફળ આપણું જીવન છે. હવે શું ગયા જન્મના કર્મોને ટાળી શકાય છે? બિલકુલ.
તલવારનો ઘા સોયનો ઘા બનીને આવશે. જીવનમાં કર્મ છે. જેમ ભૂખ્યું વાછરડું ભૂખ લાગવા પર માને શોધી જ લેશે દૂધ પીવા માટે, તે જ રીતે. પરંતુ જ્યારે આપણે સદગુરુના શરણમાં જઈએ છીએ કે આપણું જીવન ઇષ્ટ ભક્તિ અથવા માનવ સેવામાં લગાવીએ છીએ, ત્યારે પ્રારબ્ધ મોટો પથ્થર બનીને આપણા ઉપર પડીને જે ચોટ આપવાનો હતો, જેને કદાચ આપણે સહન ન કરી શકતા, તે પથ્થર નાના નાના ટુકડા બનીને જીવનમાં પડશે, જેને આપણે સરળતાથી સહન કરીને પ્રારબ્ધ પૂરું કરી લઈશું. જીવનમાં અનેક ઉદાહરણો હું જોઈ ચૂક્યો છું. ખુદ પર અને અન્ય પર પ્રારબ્ધને ટાળવા માટે અનેક ગણા ધર્મ, સારા કર્મ, સદગુરુ શરણથી કર્મોને ટાળી શકાય છે. હા, પુણ્ય કરવાથી કર્મ ભોગને ટાળી શકાય છે, પણ ખતમ નથી થતું. માત્ર પુણ્યની અધિકતાથી, પુણ્ય ભોગ કરવાથી પાપ ભોગ ટળતું રહેશે, પરંતુ ક્ષીણ નથી થતું. શું ગયા જન્મના કર્મોનું ફળ કે દુઃખ આ જન્મમાં પણ મળે છે? ગયા જન્મોના કર્મોનું ફળ આ જન્મમાં બિલકુલ મળે છે, પરંતુ તમે સારું કર્મ કરશો તો તમને લાભ થશે અને અપરાધ કરશો તો તમે અપરાધ બોધથી ઘેરાયેલા રહેશો. ન કેવળ ગયા એક જ જન્મના, પરંતુ જ્યાં સુધી કોઈ કર્મની ભરપાઈ નથી થતી ત્યાં સુધી ગયા અનેક જન્મોના કર્મ પણ સંચિત રહી શકે છે. આ ઈશ્વરીય વ્યવસ્થા છે, તેને પૂર્ણપણે કોઈ જાણી શકતું નથી. જ્યારે આપણો જન્મ જ ગયા જન્મના કર્મોના આધાર પર થાય છે, તો ગયા જન્મના કર્મોના ભોગ પર શંકા કેમ? અને જેને આપણે બધા ભાગ્ય કહીએ છીએ તે પણ તો કર્મફળ જ છે. પૂર્વકૃત કર્મ જે ગયા જન્મોમાં જીવે કર્યા છે તેનાથી જ તેના સંસ્કારોનું નિર્માણ થાય છે. આ સંસ્કારો સ્મૃતિમાં સંચિત થતા રહે છે. આ સંસ્કારોના કેટલાક પસંદ કરેલા ભાગ વર્તમાન જીવનમાં ભોગવવા માટે પસંદ કરવામાં આવે છે. આ પસંદ કરેલા સંસ્કારના ભાગને પ્રારબ્ધ કહે છે. જો પ્રારબ્ધમાં સારા કર્મોથી બનેલા સંસ્કાર પસંદ કરાયા છે તો જીવને વર્તમાનમાં સારા ભોગ ભોગવવા પ્રાપ્ત થશે. એ જ રીતે મિશ્ર કે ખરાબ પ્રારબ્ધને પણ સમજવું જોઈએ. જો કે પ્રારબ્ધ ભોગવવામાં જીવની કોઈ સ્વતંત્રતા નથી, કારણ કે ઈશ્વરે જેવું નક્કી કર્યું છે તેવું ભોગવવા પર જીવ કર્મ કરવા માટે સ્વતંત્ર છે. કર્મ કરવામાં કોઈ પરતંત્રતા ઈશ્વરે જીવ પર નથી થોપી. જીવ ઈચ્છે તો સારા કર્મ કરે કે ખરાબ, તે જ તેનું ફળ ભોગવશે. જો કોઈનું પ્રારબ્ધ ઉત્તમ છે તો એ જીવના ભોગ ઉત્તમ દેખાશે. જો તે ખોટા કર્મ પણ કરી રહ્યો છે તો જ્યાં સુધી ઉત્તમ ભોગ સમાપ્ત ન થઈ જાય ત્યાં સુધી તે ઉત્તમ ફળ ભોગવતો દેખાશે. પણ અત્યારે તો તે ખરાબ કર્મ ખૂબ કરી રહ્યો છે. જેવો જ તે જીવનો ઉત્તમ ભોગ સમાપ્ત થઈ જશે, તેના ખરાબ કર્મોનું ફળ ભોગવવાનું શરૂ થઈ જશે. તેથી જે પૂર્વકૃત કર્મ છે તે વર્તમાનનું ભાગ્ય છે અને અત્યારે જે વર્તમાનના કર્મ છે તે આગામી ભાગ્ય બનાવશે. જે જન્મમાં કર્મ કરીએ છીએ, જો કોઈ કારણસર તે જ જન્મમાં ફળ પ્રાપ્ત ન થયું તો આગળના કોઈ જન્મમાં તેનું ફળ મળે છે. દેવી ભાગવતમાં બતાવ્યું છે કે કર્મનું ફળ ભોગવવું જ પડે છે અને ભવિષ્ય પુરાણ પણ કહે છે કે આ જન્મના કૃત્યો પણ જન્માંતરે પ્રાપ્ત થાય છે.
ભીષ્મ પિતામહ તીરની શૈયા પર પડ્યા પડ્યા પ્રાણ ત્યાગ્યા. આ તેમના 100 જન્મ પહેલાંનું કર્મફળ હતું. શું પૂર્વજન્મના કર્મોનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? 2 વર્ષની બાળિકા સાથે યૌન હિંસા થાય છે. જો કોઈ કહે કે ભગવાને તેને જૂના જન્મોના પાપની સજા આપી છે, તો આવી વાતો પર હું યકીન નથી કરતો. એટલો ક્રૂર તો કોઈ પણ દેશનો કાયદો નથી જે કોઈ પણ ભૂલની આવી પાશવી સજા આપે. તો પછી તે ભગવાન જે સૌનો પાલનહાર છે, દયાવાન છે, તે આવું કેવી રીતે કરી શકે? જ્યારે આપણને આપણો જૂનો જન્મ યાદ નથી, તો પછી જૂના જન્મના કર્મોનું ફળ આવતા જન્મમાં મળવાનો ઔચિત્ય પણ શું છે? કોઈ વ્યક્તિ આ જન્મમાં પાપ કરે જ જાય છે અને ભગવાન તેને જૂના જન્મના કર્મોના કારણે ખુશીઓ આપે છે. આ તો બહુ જ અજીબ વાત થઈ. ગયા જન્મના કર્મોનું ફળ આ જન્મમાં કેમ? તે જ જન્મમાં કેમ હિસાબ બરાબર ન કરવામાં આવે? ગયા જન્મમાં જે હતો તે વ્યક્તિ કોઈ બીજો હતો. ગીતામાં કહેવાયું છે કે આત્મા જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો ધારણ કરી લે છે. તેથી આ નવા જન્મમાં નવા વસ્ત્રરૂપી શરીરવાળો વ્યક્તિ પણ કોઈ બીજો છે. કોઈ એક વ્યક્તિના કર્મોનું ઇનામ કે સજા કોઈ બીજા વ્યક્તિને ન આપી શકાય. આ અન્યાય છે અને 2 વર્ષના બાળકને સજા આપવી તો અત્યંત અયોગ્ય છે. તો તમે કહેશો કે પછી એવું કેમ થાય છે કે કોઈ વ્યક્તિ પાપ કરે છતાં સમૃદ્ધ હોય છે અને કોઈ વ્યક્તિ ઈમાનદાર હોવા છતાં યાતનાઓ સહન કરે છે? આ જ સવાલનો બધી સમસ્યાઓનું કારણ છે. આ જ સવાલનો જવાબ આપવા માટે જૂના જન્મોના કર્મોના ફળવાળું સ્પષ્ટીકરણ આપી દેવામાં આવ્યું છે. આ સવાલનો જવાબ આપવો અત્યંત આવશ્યક છે, કારણ કે આ બહુ જ ખતરનાક સવાલ છે. આવો સવાલ મગજમાં આવી જાય તો વ્યક્તિ નાસ્તિક બની શકે છે, અર્થાત ભગવાને દુનિયા બનાવી તો ખરી, પરંતુ હવે દુનિયા સ્વયં ચાલી રહી છે. અથવા તો પછી કોઈ એવો જવાબ મળી શકે છે કે ભગવાન કોઈ સ્કૂલ પ્રિન્સિપાલની જેમ સ્કૂલના મામલામાં માત્ર ક્યારેક ક્યારેક દખલ દે છે. સૌથી મોટી વાત એ છે કે તે વિચારવા લાગશે. તે નહીં માને કે બધું ભગવાન કરાવી રહ્યો છે અને જે થાય છે તે સારા માટે થાય છે. જે થાય છે તેને સારા બનાવવા માટે સંઘર્ષશીલ થઈ જશે. કોઈ માણસ પોતાના હિન્દુ કે મુસ્લિમ હોવા પર ગર્વ નહીં કરે, કારણ કે જ્યારે તેણે તેના માટે કંઈ કર્યું જ નથી તો ગર્વ કયો? તેથી બતાવવામાં આવે છે કે આ જૂના જન્મોના કર્મોનું ફળ છે. વ્યક્તિ આવતા જન્મમાં પણ તે જ ધર્મમાં પેદા થવાની ઈચ્છા વ્યક્ત નહીં કરે. તે જાણી જશે કે બધા ધર્મોના લોકો એક જ ભગવાને બનાવ્યા છે. તેનું હિન્દુ હોવું માત્ર એટલા માટે છે કારણ કે તે હિન્દુ પરિવારમાં જે પણ બાળક પેદા થાય તો હિન્દુ જ હોય. આની પાછળ ભગવાનની કોઈ યોજના નથી. એક મજૂર પોતાના ઉપર થઈ રહેલા અન્યાયને પોતાનું નસીબ માનીને ચૂપ રહેવાને બદલે તેની વિરુદ્ધ અવાજ ઉઠાવશે. તે જાણી જશે કે કોઈના મોંઘા કપડાને સલામ કરવાની કોઈ જરૂર નથી. તે જાણી જશે કે ભગવાન તેના બાળકોના ભૂખથી ટળવળવા માટે જવાબદાર નથી. ભગવાન તેના બાળકોને મજદૂર બનવા માટે મજબૂર નથી કરતા, પરંતુ એક વ્યવસ્થા છે જે અમીરને અમીર અને ગરીબને ગરીબ બનાવવા પર તુલી છે.
જો આપણે આપણા કર્મોનું ફળ આ જ જન્મમાં પામીએ છીએ, તો આપણે ભાગ્યે જ ક્યારેય તેનું કારણ સમજી શકીએ કે ભગવાન કર્મની સજા આ જ જન્મમાં કેમ નથી આપતા. આવતા જન્મમાં તો આપણને આપણા એક પણ કર્મ યાદ નથી હોતા. પછી આપણે કાં તો ભગવાનને ફરિયાદ કરીએ છીએ કે અમારી સાથે આવું કેમ? આ જ જન્મમાં હોય તો આપણને ભૂલનો અહેસાસ થાય અને આપણે સુધારી શકીએ.
કર્મફળનો સિદ્ધાંત માનવ જીવનને દિશા આપવા માટે છે. જ્યાં ગરીબી હતી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો અને જ્યાં અમીરી હતી ત્યાં પુનર્જન્મનો સિદ્ધાંત ચાલ્યો. ભારત એક અમીર દેશ હતો, તો અહીં ધન અને શક્તિથી સંપન્ન લોકોને ખરાબ કર્મ કરશો તો આવતા જન્મમાં ભોગવશો એવો ડર બતાવવામાં આવ્યો, જેથી સંપન્નતાના નશામાં ચૂર વ્યક્તિ અધર્મ કરવાથી ડરે. પરંતુ જ્યાં ગરીબી હતી ત્યાં આ પુનર્જન્મનો ભય ચાલવાનો નહોતો, કારણ કે જ્યારે આ જ જન્મમાં ફાંફા હોય તો આવતા જન્મની ચિંતા કોને હોય? તો પછી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો કે જે પણ છે તે આ જ જીવન છે. આ જીવનનો પૂરો ઉપયોગ કરો, કર્મ કરો, ધન સંપત્તિ અર્જિત કરો, ગરીબોનું ભલું કરો. શું આપણે ગયા જન્મનું કર્મ આ જન્મમાં ભોગવવું પડે છે? કર્મ કોઈ પણ જન્મનું હોય, જો ઉદયમાં આવવાનું બાકી છે તો આગળ ક્યારેય પણ કોઈ પણ જન્મમાં આવી શકે છે. અત્યારે તો આ જ જન્મના મળી રહ્યા છે, ત્યારે જ કહે છે કે જેવું વાવશો તેવું જ લણશો. તો આપણે હંમેશા સારા જ કર્મ કરવા જોઈએ અને ખરાબ કર્મોથી બચવું જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો? કમેન્ટ, લાઇક, શેર જરૂર કરશો અને આવા જ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.